દુઃખમાંથી સુખમાં પસાર થવું એના માટે ખુશીનો દિવસ હતો. અને બીજી વાત એમ કે આપણું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું. અને આજે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે સવાર સવારમાં. અને શું કહેવાય, આજે રેડી થઈ ગયા છે. તો પહેલાં પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. અને હવે આપણે પાછું જવાનું છે પેલું નીંદવા. અને આ બાજુ રોટલી બનવાનું ચાલુ થયું છે હમણાં હમણાં.
રોટલી નથી બનતી, હું બને જો ચમચી જ લેતા આવો.
તો આજે કંઈક નવીન બને લાગે. શું બનાવે છે એવું?
ક્યાં બનાવો? તો રોટલી બનાવો.
તો ફ્રેન્ડ,
એ કે છે કાલ મારી જોડે છે ને, હું કહી દઉં ને
હા, શું
મળતા હતા તમને કાલે,
કોણ ક્યાં? હં, સમસી નહીં મળે આમાં.
તો ક્યાં ગઈ છે? તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? 9, 9:30, દસેક વાગ્યા વાગવા આવ્યા છે. અને આપણે તો સવારમાં નાસ્તો કરીને આવ્યા તો, પણ તોય તે ભૂખ લાગી ગઈ છે, એટલે અલ્કેશ જાય છે લેવા માટે થોડો ઘણો નાસ્તો લઈ આવે, એટલે પછી નાસ્તો કરીને પછી નીંદીશું. નીંદવાનું તો આ બાજુનું બધું નીંદાઈ ગયું છે, ઉપલો ભાગ, અને આ બાજુ પાછળનો ભાગ છે એ અહીંયા હું બેઠી ત્યાં સુધી નીંદાયો છે, અને આ બાજુ હજી નીંદવાનું બાકી છે. કેવું મોટું ખેતર છે, એટલે ઘણું બધું કામકાજ છે, પણ તોય તે હવે આજ બપોરે લગભગ નીંદાઈ જશે. અને બાજુમાં બે ક્યારા છે એ જાદુ ખડશે, એટલે થોડીક વાર લાગશે, એટલે આછું આછું છે ને પહેલાં લઈ લઈએ. અને આવતીકાલે કામકાજ શરૂ થવાનું છે. કાંઈ નહીં ફ્રેન્ડ્સ, નથી કેવું મારે, કાલે કામ કરીશું ને ત્યારે જ તમે જોજો વ્લોગમાં. તો હવે તો થોડીક એ કામ થઈ જાય ને એટલે પછી નિરાશ થઈ જશે. અને શું કહું, હું તો થાકી ગઈ છું. થાકી તો જવાય જ તે કામ કરે એટલે, પણ તોય તે શું કરવાનું. પાણી બાણી પી લઉં, અને પાણી તો પીધું જ છે, પણ નાસ્તો કરીને ફરીથી પાછા પી લઈશું, હવે નથી પીવું તારે. તો રામ, હું કહેતી હતી ભૂલાઈ ગયું. કહેતી હતી એમ કે થોડાક દિવસોમાં, શું કહું કહેવા, થોડાક દિવસોમાં કંઈક અમારા માટે ખુશીનો દિવસ આવે છે. તે કયો દિવસ છે એ લગભગ હોળી ધૂળેટીની નજીકમાં જ છે, તો એની આસપાસ છે. કયો દિવસ છે ફિક્સ નથી કહેવાતી, કેમ કે તે દિવસનો બ્લોગ તમે જોઈ લેજો એટલે ખબર પડે છે. અને શેની ખુશી છે એ પણ અત્યારે નથી કેવી, પણ એમ કહી દઉં કે ખુશીનો દિવસ આવે છે અમારા માટે. ખુશીનો દિવસ કેમ કે હવે શું કેવું, કાંઈ કેવું નથી, વીતેલા સમયને ફરી યાદ તો ન કરાય, પણ હું કે તોય તે એક કોઈક એવો દિવસ હોય ને એ આપણને હંમેશા માટે યાદ રહી જાય કે સુખ હોય કે દુઃખ, ઘણો દુઃખનો સમય હોય ને એ જ દિવસે યાદ રહી જાય અને ઘણી ખુશીનો દિવસ હોય ને એ પણ યાદ રહી જાય. તો એ દિવસ મારા માટે આમ ખુશીનો હતો, દુઃખમાંથી સુખમાં પસાર થવું એના માટે ખુશીનો દિવસ હતો. અને બીજી વાત એમ કે આપણે જ્યારે મુશ્કેલીનો સમય આવે, જ્યારે આપણો નબળો સમય આવે ત્યારે કહેવતમાં કીધું જ છે કે પોતાના પણ આપણી પાસે આપણી બાજુથી મોં ફેરવી લે છે. તો એવો અમારો પણ સમય હતો ફ્રેન્ડ્સ. અત્યારે તો આમ કે સારા છે બધા, પણ જ્યારે અમારો નબળો સમય હતો, જ્યારે એકદમ અમે એકલા જ પડી ગયા હતા, ત્યારે ભગવાન માતાજી સિવાય અમારી પાસે કોઈ જ રસ્તો નહોતો. તો એવો સમય છે અને નહોતી ઈચ્છા કે આ શક્ય છે, એ પણ શક્ય થઈ ગયું હતું માતાજીની દયાથી, કેમ કે અમારા માટે એ અશક્ય જ કામ હતું. અને અલ્કેશની તો ઈચ્છા નથી, પણ મારી ઈચ્છા હતી, પણ અલ્કેશની મજબૂરીના કારણે મેં ઈચ્છા અંદરની અંદર દબાવી જ દીધી હતી, એમ કે બહાર પાડી નહોતી મારી ઈચ્છા, કેમ કે પોતાના કરમ ઓલું હોય એના કારણે. તો પણ કાંઈ નહીં, ભગવાન માતાજીને ખબર હતી કે માતાજીની એવી ઈચ્છા, માતાજીને ભગવાનને આપણે શું વિચારીએ શું કરીએ એ પણ ખબર જ હોય. તો એમને તો ખબર હશે કે મારે બાળકની આ ઈચ્છા છે ભગવાનને. તો કાંઈ નહીં, ભગવાન માતાજીની કૃપાથી એ મારી ઈચ્છા પૂરી થઈ હતી એ દિવસે. તો એવો ખુશીનો દિવસ છે મારા માટે, એટલે હું અત્યારથી શું કહેવાય ઓલી છું, એક્સટેડ છું, ખુશીનો દિવસ આવે એટલા માટે. અને એ દિવસે મને હરખના આંસુ આવતા હતા અને એક બાજુ દુઃખના તે બે મિક્સ થઈ ગયા હતા. એટલે તો એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો હું તમને કહેવાની હતી એવું કીધું હતું, એટલે મેં કીધું કહી દઉં ટૂંકમાં. અને હવે કયો દિવસ છે એ તો તમને જો ખબર પડી ગઈ હોય ને તો કમેન્ટ કરીને કહેજો, અને ન પડી હોય ને તો એ દિવસ આવે ને ત્યારે તે દિવસનો વ્લોગ જોઈ લેજો, જોવાનું ભૂલતા નહીં એમ. આ તો રોજ ખેતીવાડી નાના એવા જ વ્લોગ રોજ આવે છે, પણ એ વ્લોગ કંઈક અલગ અંદાજમાં જઈશ છે.
એટલો બધો નહીં, પણ અમારા માટે ખુશીને. અને સપના તો બધાય જોતા હોય, નાના માણસ હોય જોતા હોય, મોટા માણસ હોય, બાળક હોય એ જોતા હોય, અને જુવાન હોય એ જોતા હોય, પૈસાવાળા હોય એ જોતા હોય, ગરીબ હોય એ જોતા હોય, અમીર હોય, બધાય સપનાનું. મોટા માણસ હોય મોટા સપના જોવે, નાના માણસ હોય નાના સપના, પણ સપનું થોડું ઘણું બધાયનું હોય એમ. એવું કંઈક હોય ફ્રેન્ડ્સ. તો અલ્કેશ લેવા ગયા છે નાસ્તો, લઈને આવે પછી નાસ્તો કરી લઈએ ને પછી નીંદી લઈએ. બીજું કાંઈ નહીં ફ્રેન્ડ્સ. તો એવું કંઈક છે ને માખી પણ આવે છે અહીંયા ખેતરમાં, તે શી ખબર શું દાટ્યું છે એનું. રામ રોટી રામ રોટી. ખડ પણ થઈ ગયું છે. હવે ઉનાળો આવી ગયો છે એટલે તડકો પણ લાગશે જ તે. અને એ પક્ષીઓનો અવાજ આવે મસ્ત મજાના. કેસુડાના ઝાડ ઉપર પક્ષીઓ આવે ને ચાવ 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 કરે છે અવાજ. ભાઈ સરસ મજાનું સુંદર દ્રશ્ય મને બહુ જ ગમે છે. કેસુડાનું ઝાડ તમે જોયું હશે, કાલે બતાવ્યું હશે કે કાલના વ્લોગમાં, ખબર નહીં એટલે આજે નથી બતાવતી. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, અલ્કેશ લેવા ગયા છે નાસ્તો અને લઈને આવે એટલે નાસ્તો કરી લઈએ. અને મેં તમને કીધું એમ કે થોડાક દિવસમાં અમારી ખુશીના દિવસ આવે, ખુશીનો દિવસ આવે, મતલબમાં કંઈક ઓલું છે એમ. તો કાંઈ નહીં. અને જેવો સમય હોય ને એવો એ પોતાને વીતી હોય ને એને જ ખબર પડે જેવા સમયમાંથી પસાર થયા. અને પેલી ને છેલ્લી વાત, જ્યારે કોકનો એમ મા બાપ નહીં હોય ને એને જ ખબર પડે મા બાપ વગરની શું હાલત હોય છે એમ. એટલે મારા તો મા બાપ છે જ, પણ અલ્કેશના પપ્પા નથી, તો એના માટે એને બહુ જ એટલે બહુ જ દુઃખ થતું હતું. એવા સમયે જ્યારે બચપણ હોય અને જ્યારે એમ લગ્ન પહેલાંનો સમય હોય ને એ ટાઈમે જ્યારે મા બાપની બહુ જ એટલે બહુ જ જરૂરિયાત હોય, ભલે ને કાંઈ નહીં ખાટલામાં પડ્યા હોય ને મા બાપ, હા ખાટલામાં પડ્યા પડ્યા હોય ને તોય બાળકને છોકરાને એટલી બધી એમ હોય કે ગમે ત્યારે કોઈ કાંઈ કહે કે ગમે એ તકલીફ હોય ને ખાલી આમ બોલીને આશ્વાસન આપે ને તોય મા બાપનું બહુ જ મોટું ઓલું હોય છે. તો એના માટે અત્યારે તો બધું જ સારું છે ભગવાન માતાજીની દયાથી, પણ જ્યારે એવો સમય હતો એટલે એ વાત યાદ આવી ગઈ એટલે તમને કહી દીધું મેં.
તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે ઓયડી અને શાક બનાવવાનું બાકી હતું. રોટલી બનાવી દીધી હતી સવારમાં, તો શાક બનાવી નાખ્યું અને આજ લગભગ 11એક વાગ્યા છે. તો ખબર નહીં, ભગવાન જાણે, મને આજકાલ બહુ ભૂખ લાગે છે. તો થોડું ઘણું નીંદવાનું પણ બાકી છે, પણ મને બહુ જ ભૂખ લાગી હતી એટલે અલ્કેશે મને કીધું ખાયા. તો રીંગણનું શાક અને રોટલી આજે એકલા એકલા અલગ અલગ ખાઈશું, કેમ કે અલ્કેશ કે અત્યારે ભૂખ નથી લાગી, કેમ કે હજી બરોબર બપોર નથી થયો, પણ ખબર નહીં મને જ લાગી ગઈ. તો છાશ છે અને રીંગણ બટેકાનું શાક રસ્સાવાળું અને રોટલી જોઈ શકો છો તમે. તો હવે જમી લઉં. અને છાશ બીમાર હતી એટલે છાશ નહોતી પીધી, ડૉક્ટરે ના પાડી હતી. તો ઝાઝા સમય પછી આજે ઘણા બધા દિવસો પછી છાશ પીશ. તો કાંઈ નહીં, હવે ખાઈ લઉં. પછી અલ્કેશને ફોન કર્યો તો હાલો ખાઈ લો, પણ એમને ના પાડી કે થોડીક વાર પછી જઈશ, તો હું ખાઈ લઉં.